નમસ્કાર, Alumnae of I G H S Podcast હું નરેન્દ્ર રામાનુજ તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો આ પોડકાસ્ટમાં શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાંથી અભ્યાસ કરેલી દીકરીઓ, જેઓ શિક્ષિકા છે, કોઈ વકીલ છે, કોઈ બ્યુટી પાર્લર ધરાવે છે અને કોઈ ખાતામાં પણ સર્વિસ કરે છે. ટૂંકમાં સમાજના જુદા જુદા ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપે છે અને આ સમાજમાં પોતાની સેવા આપે છે. આ પોડકાસ્ટમાં આપણી સાથે છે શ્રીમતી મંજરીબેન અંજારિયા, શ્રીમતી નિશાબેન શુક્લ, જેઓ શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીની પણ રહી ચૂક્યા છે અને આઈજીએચએસમાં શિક્ષિકા તરીકે પોતાની સેવા પણ આપી ચૂક્યા છે. ત્રીજા મહેમાન તરીકે આપણી સાથે છે નિરાલીબેન છાયા, જેઓ આઈજીએચએસમાં અભ્યાસ કરી ચૂક્યા છે. તો આજના પોડકાસ્ટમાં આપણે આ ત્રણ મહેમાનોનો પરિચય લેશું, એમના અભ્યાસકાળનો પરિચય લેશું, એમના ફરજકાળનો પરિચય લેશું અને એમના અનુભવો આપણી સાથે શેર કરશે. મંજરીબેન, નિશાબેન અને નિરાલીબેન, આપનું હાર્દિક સ્વાગત છે આ પોડકાસ્ટમાં. સૌપ્રથમ આપ આપનો પરિચય આપશો, ત્યારબાદ પોડકાસ્ટમાં આપણે પ્રશ્નોત્તરીની ચર્ચા કરશું. જી મંજરીબેન.
હું આ શાળામાં અભ્યાસ કરી અને આ જ શાળામાં મેં શિક્ષણ કાર્ય કર્યું.
જી
ત્યારબાદ ક્લાસ ટુમાં મને નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ક્લાસ ટુમાં પ્રમોશન મળ્યું.
જી
ત્યારબાદ નિવૃત્ત થઈ અને હવે સમાજ સેવા કરું છું.
હમ જી, ખૂબ ખૂબ આભાર. નિશાબેન.
હું એકસઠથી કરી અને સડસઠ સુધી ધોરણ પાંચથી અગિયાર ધોરણ સુધી સાત વર્ષ ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં ભણી છું.
જી.
ત્યારબાદ કોલેજ કરી અને નિવૃત્ત થઈ ઇન્દ્રાબાઈમાંથી અને છેલ્લે મને પ્રમોશન મળ્યું ત્યાં પત્રી હાઈસ્કૂલ.
અચ્છા. જી. જી, thank
એટલે અઢાર વર્ષ મેં ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં સર્વિસ કરી.
હમ હમ
પછી મને પત્રી હાઈસ્કૂલમાં પ્રમોશન મળ્યું અને ત્યાંથી મેં વેચાઈ નીકળી.
જી, thank you. Niraliben.
G sir, મારો અભ્યાસકાળ બે હજાર છ થી બે હજાર દસનો રહ્યો છે.
જી.
ધોરણ નવથી બાર સાયન્સનો અભ્યાસકાળ.
હમ
હાલમાં અત્યારે ઘનશ્યામ એકેડમી નારાયણપુરમાં એઝ અ બાયોલોજી ટીચર તરીકે વર્કિંગ કરું છું.
ઓકે.
ખૂબ ખૂબ આભાર અને ફરીથી આપનું હાર્દિક સ્વાગત આ podcast માં. સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ કે શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં એની સ્થાપના, એના ભૂતકાળ વિશે. તો મંજરીબેન, એના ભૂતકાળ અને સ્થાપના વિશે આપ શું કહેશો?
મારે એમ કહેવું છે કે આઝાદીના ફક્ત બે વર્ષ પછી ભુજના પાંચ નાકા અને છઠ્ઠી બારીની બહાર સ્વર્ગસ્થ દાતાશ્રીએ જે વિશાળ જમીન ફાળવી અને કન્યાઓની કેળવણી માટે જે દીર્ઘદૃષ્ટિ વાપરી એ એક સ્તુત્ય કાર્ય છે મારું.
જી જી હમ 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 જી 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 નિશાબેન, આપણે આ podcast માં પણ જોયું હશે.
ઓગણીસ ઓગણીસો ઓગણપચાસમાં શાળાની સ્થાપના થઈ.
જી
એ પહેલાં ખાલી ઇન્દ્રાબાઈ કન્યા વિદ્યાલય હતું અને પાંચથી કરી અને અગિયાર ધોરણ સુધી બીજી કોઈ સ્કૂલ હતી નહીં, એટલે આ સ્કૂલમાં જ મારો અભ્યાસકાળ ચાલુ રહ્યો હતો એસએસસી સુધી.
જી જી આપ જી આપે જે વાત કરી, ઓગણીસો ને ઓગણચાલીસમાં ઇન્દિરાબાઈ કન્યા શાળા જે આજે વાણિયાવાડ ખાતે છે, એમના પણ દાતા શ્રી આ બંને થાવર બંધુઓ જ છે અને એમણે કન્યા કેળવણી પ્રાથમિક શિક્ષણ માટે એની સ્થાપના કરેલી, એક ટ્રસ્ટ બનાવી સ્થાપના કરી અને ત્યારબાદ એમણે વિચાર્યું કે માધ્યમિક શિક્ષણ માટે આપણી દીકરીઓ છે ક્યાં જશે.
હમ હા.
એ વખતે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ હતી, બંનેમાં છોકરી અને છોકરા બંને અભ્યાસ કરી શકતા હતા, પણ માત્ર દીકરીઓ માટે કોઈ અલાયદી સ્કૂલ ન હતી. તો એ માટે એમણે આ દીર્ઘ દ્રષ્ટિથી કચ્છ સ્ટેટ એ વખતના રાજાશ્રી પાસે જમીનની માંગણી કરી, એ જમીન આપણને મળી અને ત્યારબાદ એ સમયમાં એક લાખ રૂપિયાનું દાન, ઓગણીસો ને ઓગણપચાસના સમયમાં એક લાખ રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાય. એ સમયે એ દાન આપીને આ કન્યાઓ માટે એક અલગથી શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની સ્થાપના કરી. જી, આપના અભ્યાસકાળની વાત કરીએ તો શરૂઆત કરીએ મંજરીબેન, આપનો અભ્યાસકાળ ઇન્દ્રાબાઈમાં કઈ સાલથી?
હા, હું ધોરણ આઠથી ધોરણ અગિયાર ઓગણીસો ત્રેસઠથી ઓગણીસો સડસઠ સુધી મેં આ શાળામાં અભ્યાસ કર્યો.
જી હમ હમ
તત્કાલીન શિક્ષકોની વાત કરું તો સુશીલાબેન પાઠક, નલિનીબેન શાહ, માલિનીબેન અમીન વગેરે શિક્ષકો હતા, જે અમારા પ્રેરણા મૂર્તિ બની ગયા.
ઓકે જી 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 આપનો અભ્યાસકાળ આપે કીધું અને અભ્યાસકાળ દરમિયાન આપની સિદ્ધિ હોય અથવા તો શાળાની કોઈ સિદ્ધિ હોય અથવા તો એવો કોઈ પ્રેરણાદાયી પ્રસંગ હોય આપની જે યાદ હોય તો આપ અહીંયા કહી શકશો. નિશાબેન.
હું જે શિક્ષકો બેન બેન રિપીટ કરી ગયા, માલિની બેન, નલિની બેન, ફાતમા બેન, ઘણા બધા શિક્ષકો હતા.
જી જી
માં નલિની બેન અમારા જરાક પ્રેરણા મૂર્તિ હતા, જે અત્યારે એ માતૃછાયા છે.
જી અચ્છા.
એમણે જે ભણાવવાની પદ્ધતિ હતી મંત્રીબેનને ખબર છે, અલંકાર અને છંદ હજી મગજમાં કોતરાયેલા છે, કંડારાયેલા છે.
જી જી
એટલા એટલા બધા એને અમને સરસ પાયાનું શિક્ષણ એને આપ્યું છે.
જી જી
એટલે મંત્રીબેનના તો હતા પ્રેરણામૂર્તિ, અમારા પણ પ્રેરણામૂર્તિ નલિનીબેન હતા, પછી સુશીલાબેન પાઠક હતા, જેમની દીકરી તોરલે આપ્યો વિડીયો.
હમ જી જી હા, યસ.
હા, એનું ઇંગ્લિશ અને સંસ્કૃત બહુ સરસ હતું.
હમ
એણે પણ અમને સરસ ફીટ કર્યા છે, અમને ખૂબ સરસ રીતે ભણાવ્યા છે. અને આજે પણ અમે એને સંસ્કૃતમાં હું સ્ટેટસમાં રોજ એક શ્લોક મૂકું છું, હજી મને સંસ્કૃત એટલો જ લગાવ છે.
વાહ, ખૂબ સરસ.
અને મેં મારા વિષય પણ એ જ રાખ્યા હતા, ગુજરાતી અને સંસ્કૃત, નલિનબેનનું અને સુશીલાબેન પાઠક.
જી. હમ જી. નિરાલીબેન, આપનો અભ્યાસ કાળ IGHS માં ક્યારથી શરૂ થયો?
બે હજાર છ થી બે હજાર દસનો સમયગાળો, અને સૌથી વધારે અમે એના સાક્ષી છીએ કે કચ્છ માટે હોનારત ભૂકંપ, એના પછીની જે સ્કૂલનું ડેવલપમેન્ટ, ગ્રોથ જે થયો એ અમે એના સાક્ષી રૂપ બન્યા છીએ કે ભૂકંપગ્રસ્ત થયેલી આખી પડી ભાંગેલી સ્કૂલ બહુ જ સરસ રીતે પાછી કાર્યરત થઈ.
જી. હમ જી. હમ
સરસ મજાની કમ્પ્યુટર લેબ.
યસ.
અમે સાયન્સના વિદ્યાર્થીઓ હતા તો કદાચ આજે પણ એ વસ્તુ હું ગર્વથી કહી શકું કે બાયોલોજીની લેબ હોય, ફિઝિક્સની લેબ હોય કે કેમેસ્ટ્રીની લેબ હોય, ફૂલ ફર્નિશ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે ડેવલપ થયેલી સ્કૂલ તો એ ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ પાસે હતી.
હમ જી. હમ જી.
ટીચરોની, શિક્ષકોની વાત કરું તો તરુણ અવસ્થા જે ગર્લ્સને વધારે એક સમયગાળો જે હોય છે જેનામાં ડેવલપમેન્ટની જરૂર હોય છે, માર્ગદર્શનની જરૂર હોય છે, એવા માર્ગદર્શનમાં આ બધા જ શિક્ષકો ખડે પગે અમારા સાથે ઊભા રહેતા.
જી. હમ
એમાં એક અસ્મિતાબેન હતા, અવની મેડમ, અવનીબેન હતા, લક્ષ્મીબેન, ફરીદાબેન, અભિલાષ સર, આવા તો કદાચ અનેક ઘણા નામ છે જેના અમને માર્ગદર્શન પણ મળ્યું અને એના થકી જ અમે આટલા બધા આજે આગળ આવ્યા છીએ.
હમ જી. હમ જી જી ચોક્કસ. મંજરીબેન, આપના સમયકાળ દરમિયાન કોઈ સિદ્ધિ શાળાની આપને યાદ હોય અથવા તો કોઈ આપણે જેમ વાત કરી નિશાબેન, કોઈ પ્રેરણાદાયી શિક્ષક જેની પ્રેરણાથી આપના જીવનમાં કોઈ ફેરફાર આવ્યો હોય, પ્લીઝ.
જેમ બેને કહ્યું તેમ સુશીલાબેન અને નલિનીબેન અમારા આદર્શ, અમારા પ્રેરણામૂર્તિ, અને એને જ કારણે મારી અનટ્રેન્ડ તરીકે નિમણૂક થઈ.
જી, ચોક્કસ. જી જી હમ
તેમ છતાં પ્રથમ તાસથી હું એક શિક્ષક બની શકી.
હમ જી જી જી
એ અમારી નજર સામે જે શમણું એમણે ખડું કર્યું હતું એને અમે મૂર્ત સ્વરૂપ આપી શકી.
હમ જી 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 આપના બંનેના સમયકાળ દરમિયાન આપની સાથે સહપાઠી હોય એમના તમે નામ લઈ શકશો કે જેથી આ podcast જોવે ત્યારે એમને પણ લાગે કે ના, અમારી બેનપણીએ અમારું નામ લીધું છે, તો કોઈ નામ યાદ હોય તો આપ લઈ શકશો.
તો કાંતુબેન ક્ષત્રિય, પછી
જી જી
મારી સાથે જો અમારે મંજરીબેન સાથે તો અમે પહેલેથી ભણ્યા છીએ, નખત્રાણામાં નોકરી સાથે કરી છે અને છેક સુધી અમે નોકરી સાથે કરી કરતા આવ્યા છીએ.
હા છે. હમ જી જી
એટલે વર્ષોથી અમારે એની સાથે ગાઢ સંબંધ છે.
જી.
અને બીજી બેનપણીઓમાં પણ આપણી બીજી કઈ હતી, હા, કુંબાળા છે, હા,
કપિલા છે, કપિલા છાયા, નિહારિકા છાયા,
હમ
નિહારિકા, એ બધી બેનપણીઓ પણ આજે વોટ્સએપને કારણે અને આને
પંકજ વૈદ્ય.
સાથે છે, કોન્ટેક્ટમાં છે.
કારણે સંપર્કમાં આવી છે ઘણા વર્ષ.
જી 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 હા, ઓકે. તો આઈજીએચએસમાં આપનો અભ્યાસ કાળ પૂર્ણ થયો, ત્યારબાદ કારકિર્દીની શરૂઆત આપણે કેવી રીતે કરીએ, આપણે વન બાય વન લઈએ.
હા
તો આપની મંજરીબેન, આપથી શરૂઆત કરીએ.
હા એટલે જૂનમાં મારો અભ્યાસ પૂરો થયો ઓગણીસો એકોતેરમાં અને ઓગસ્ટમાં અનટ્રેન તરીકે અમને ઓર્ડર અને અમને ઇન્ટરવ્યુ આપ્યો અને ઓગસ્ટમાં જ નખત્રાણા હાઈસ્કૂલમાં પ્રથમ સર્વિસ મળી.
જી જી. હમ હમ જી જી.
મેં કહ્યું તેમ કે વગર અનુભવે ભણાવવાનું શરૂ કર્યું.
હમ
પાંચ વર્ષના અભ્યાસ કાળ દરમિયાન ઘણા બધા અનુભવો અમને પ્રાપ્ત થયા, જે બીએડ કરવામાં ખૂબ ઉપયોગી થયા.
હમ જી જી જી.
સરકારે અમને પાંચ શિક્ષકોને ડેપ્યુટ કર્યા કે હવે તમે બીએડ કરી લો.
ઓકે. હમ
તો અમે મુન્દ્રા બીએડ કોલેજમાં બીએડ કર્યું.
જી
ત્યારબાદ ભુજપુર હાઈસ્કૂલમાં સર્વિસ મળી.
જી.
પાંચ વર્ષ ત્યાં નોકરી કર્યા બાદ દસ વર્ષે પોતાને વતન ભુજ માતૃ સંસ્થામાં આવવા મળ્યું.
હમ હમ
જનની જન્મભૂમિ ચ માતૃ સંસ્થા સ્વર્ગાત અપી ગરીયસી એમ હું કહીશ.
જી. સરસ. જી નિશાબેન.
ઓગણીસો એકોતેરમાં ગ્રેજ્યુએટ થઈ, પછી બોતેરમાં મુન્દ્રા એજ્યુકેશન જે સ્કૂલ એનામાં હું બીએડ કરવા ગઈ.
જી. હમ
અમારો બીજો જ બેચ હતો, એકોતેરમાં શરૂ થઈ ગયો.
હમ હમ
અને અમે બીજા બેચના બીજા ખોડાના સંતાન હતા.
જી.
એટલે આમ એ કોલેજમાં બહુ સારી રીતે અમને ટ્રીટ કરે, એની નામના પણ હતી.
હમ
અને પરિણામ આવ્યું અને ત્રણ મહિનામાં તો અમને નોકરી મળી ગઈ, સરકારી નોકરી મળી ગઈ.
અચ્છા. હમ
ત્યારે તો નોકરી તરત મળે, અત્યારે જેવી ઉપાધિ નથી, જલ્દી ન મળે.
હા.
પછી તે યાત્રા સૌ જે નાનપણ જ્યારે સ્કૂલમાં હતા ત્યારે બધું ટીચર થવા, ઘણા નાનકડા હોઈએ ત્યારે આપણા ખૂબ સપના હોય.
જી.
અને એ ત્યાં નખત્રાણામાં જ નોકરી કરી, પછી અધ્યાપનમાં મારી બદલી થઈ, ત્યાં બે વર્ષ કરી.
હમ
પછી સાત વર્ષ મેં ઓલ્ફેડ હાઈસ્કૂલમાં કરી અને અઢાર વર્ષ મેં ઇન્દ્રાબાઈ કરી, જે મારું સપનું હતું ઇન્દ્રાબાઈ, એ મારું પૂરું.
જી. ખૂબ સરસ.
અને એવું છે કે કહેવાય છે કે નખત્રાણામાં ને અધ્યાપનમાં ને ઓલ્ફેડમાં જે નોકરી કરી આવ્યા હોય ને એ કોઈ પાછળ ન પડે, કારણ કે છોકરાઓની સ્કૂલ હતી.
અચ્છા.
પછી છોકરીઓ તો છોકરાઓની સરખામણીમાં તો ખબર જ હોય ને, એટલે કોઈ વાંધો નથી યાર.
જી જી હા, યસ યસ જી મેમ, યસ નિરાલીબેન.
બે હજાર દસમાં મારું બાર સાયન્સ પૂરું થયું.
જી.
બાર સાયન્સ પૂરું કર્યા પછી આદિપુર તોલાની આર્ટ્સ એન્ડ સાયન્સમાં બીએસસી વિથ માઇક્રોબાયોલોજી પૂરું કર્યું.
હમ ઓકે.
ત્યારબાદ માસ્ટર માટે રાજકોટની આત્મીય કોલેજમાંથી માસ્ટર પૂરું કર્યું વિથ માઇક્રોબાયોલોજી.
હમ હમ
એના પછી બીએડ કમ્પ્લીટ કર્યું.
હમ
સૌથી પ્રથમ જોબ મારી રોટરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રહી.
અચ્છા.
એ દરમિયાન એના સમયગાળા પછી એચએડી ઇન્સ્ટિટ્યૂટ કેરામાં જોબ મળી, જે ત્યાં મને સમયગાળો છ વર્ષનો રહ્યો અને સાથે ઇન્દ્રાબાઈના અનુભવ, શિક્ષકોની કામગીરીના કારણે ત્યાં મેં બે વર્ષ વાઇસ પ્રિન્સિપલ, પ્રિન્સિપલ તરીકે ફરજ નિભાવી.
કેરા, યસ. હમ જી.
બહુ નાની ઉંમરમાં આ મને ચાન્સ મળ્યો.
હમ
એનું ડેડિકેશન, એનો શ્રેય માત્ર ને માત્ર આ સ્કૂલના ટીચરોને જાય છે.
જી જી
જે એ લોકોની પદ્ધતિ અમે જોઈ હતી એ પદ્ધતિ અહીંયા અપનાવવા મળી.
જી
અત્યારે હાલમાં ઘનશ્યામ એકેડમી નારાયણપુરમાં એઝ અ બાયોલોજી ટીચર તરીકે વર્કિંગ કરું છું.
ખૂબ સરસ. આપ સૌએ આપના કારકિર્દીના અનુભવ શેર કર્યા અને જુદા જુદા અનુભવ પરથી જાણવા મળે છે કે ઇન્દ્રાબાઈમાંથી જે આપને કેળવણી મળી છે, જે સંસ્કાર સિંચન થયું છે અને એનો જ આપણે કારકિર્દીમાં આપની કારકિર્દીના ઘડતરમાં ઉપયોગ કર્યો છે, તે બદલ માનું છું આ કોમ્યુનિટીમાં બધી જ દીકરીઓ એ સાંભળીને પ્રેરણા લેશે અને પોતાની કારકિર્દી ઇન્દ્રાબાઈમાંથી ઘડીને આગળ વધશે. જી, thank you. આપ જાણો છો કે બે હજાર ચોવીસમાં આ શાળાને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને એ અંતર્ગત આપણે અમૃત મહોત્સવની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ અને વોટ્સઅપના માધ્યમથી, આવા પોડકાસ્ટના માધ્યમથી, ગૂગલ ફોર્મના માધ્યમથી, અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને આવકારીએ છીએ અને એ લોકો એટલા તત્પર છે કે આપણું એક આહવાન સાંભળીને મારી પાસે રોજ ઘણા બધા મેસેજ આવે છે કે સર, અમને પણ પોડકાસ્ટ આપવો છે. માત્ર ભારતમાંથી નહીં, વિદેશથી પણ આપણી પાસે પોડકાસ્ટ માટે આ લોકો હંમેશા તત્પર રહે છે. આપ જોયો હશો આગળના એપિસોડ, અમેરિકા છે, દુબઈ છે, ઓસ્ટ્રેલિયા છે, બધામાંથી આ લોકો પોડકાસ્ટ માટે તૈયાર હોય છે. અને સાથે સાથે માત્ર એવું નહીં કે ભાઈ શાળાને યાદ કરી કે સ્મૃતિ, એમનું યોગદાન પણ એ લોકો પૂરું પાડે છે. તો આપના માધ્યમથી એક હું વિનંતી કરીશ, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના પરિવાર વતી એક વિનંતી છે કે આપ પણ એક પ્રેરણાદાયી સંદેશ આપો કે જેથી આપણો સમુદાય વધુ ને વધુ મોટો થાય અને જે દીકરીઓ હજી આ આ પ્રોગ્રામમાં જોવા જોડાવાની બાકી છે આપણા, તો એ જોડાશે, આ પોડકાસ્ટમાં જોડાશે. આપણા આમંત્રણને માન આપીને આપણે એમને ચોક્કસ તારીખ ફાળવીશું અને શાળાના વિકાસ માટે એક આપના દ્વારા સંદેશ મંજૂરી.
હું એમ કહીશ કે માતની હકલ પડી છે, એમ આપણી માતૃ સંસ્થાની હકલ પડી છે, તો આપણે ધરતીના ગમે તે ખૂણામાં હોઈએ પણ ત્યાંથી આપણે આપણા શુભેચ્છા સંદેશ પાઠવી શકીએ છીએ અથવા તો એના ઉત્સવમાં ઉપસ્થિત રહી અને આજના શાળા પરિવારનો ઉત્સાહ આપણે વધારી શકીએ છીએ.
જી. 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 નિશાબેન.
હું એટલું જ કહીશ, કંઈ કહી દીધું છે કે છોકરું ગમે તેટલું ભણવામાં હશે પણ ઘણા બધા ડોનેશનને પૈસા દેવાથી આગળ વધે એવું નથી.
હમ હમ
સરકારી શાળામાં પણ અમે ભણ્યા છીએ અને અમે આગળ વધ્યા છીએ એટલે અહીંયા પણ સીધી ઘણી છોકરીઓ મેળવે છે.
જી. હમ હમ
એટલે પ્રાઇવેટ સંસ્થાઓ કરતાં સરકારી સરકારી સંસ્થા છે તમે વધારે મહત્વ આપો છો.
જી.
બાળકોને ભણાવો તો વધારે સારું.
હમ ચોક્કસ. જી નિરાલીબેન.
જી સર. ખાસ તો દરેક લોકોને મારી નમ્ર વિનંતી, ઘરનો પ્રસંગ છે, આપણે બધાએ હાજરી આપવી જરૂરી છે.
હમ
આજના દોડભાગ સમયગાળામાં આપણે બધા જ આપણો અમૃત મહોત્સવ ઉજવીએ. ઘણા સમયથી આપણે બધા જ લોકો નથી મળ્યા. કદાચ સર હું તમને વાત કરું તો આપણે એવી પેઢીમાં વાત કરીએ છીએ કે મારા માસી, મારા મમ્મી, મારી બહેન, હું, અમે બધા જ એ સ્કૂલમાંથી ભણ્યા છીએ.
હમ
તો એ બધી પેઢી જો ભેગી થાય તો એનો આનંદ ઉત્સાહ બહુ જ સરસ હશે.
જી.
તો બધાને વિનંતી કે ખાસ ખાસ પધારે જ આ આનંદનો ઉમેરો આપણે ચોક્કસ કરીએ છીએ.
ચોક્કસ.
એ સાચો અમૃત મહોત્સવ કહેવાય,
જી જી જી.
અમૃત મહોત્સવ.
સાચો કહેવાય.
અને એક બે પોડકાસ્ટમાં તો મેં કહેલું પણ છે કે ખરેખર દીકરીઓ માટે શાળા છે ને પિયર સમાન છે, કે જ્યારે એમને લાગે કે ના અમારી શાળાઓને બોલાવે છે, જેમ પિયરમાં દીકરી જાય ને કેવી એકદમ હળવી થઈને રહે છે, એમ શાળા પણ એમનું એક ઘર જ છે.
હા.
તો ચોક્કસથી એ લોકો પોતાની જ શાળામાં આવે, પોતાની સ્મૃતિને યાદ કરે અને આ અમૃત મહોત્સવને ઉત્સાહભેર ઉજવે, એવું આપણે અહીંયાથી ચોક્કસ એમની પાસે એક આહવાન અહીંયાથી આપણે કરીએ છીએ. આપની વાતમાં એક ઉમેરો કરીશ કે જ્યારે પણ આપે શાળા છોડી હશે આપના અભ્યાસ દરમિયાન, એ સમયની શાળા અને આજની શાળામાં પણ ઘણી બધી ભૌતિક અને શૈક્ષણિક સુવિધાઓમાં ઘણો બધો સુધારો પણ થયો છે. કારણ કે મેં ઘણા પોડકાસ્ટમાં સાંભળ્યું કે ઘણી વિદ્યાર્થીઓને કહે છે કે એ સમયે ટાચા સાધનોથી કામ થતું હતું, તેમ છતાં પણ બહુ ઉત્તમ કામ કરેલું છે. આજે પણ દીકરીઓ એ પરંપરાને જાળવી રાખી છે. સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, શૈક્ષણિક રીતે હોય અથવા તો રમતગમત ક્ષેત્રે દીકરીઓ આજે પણ એટલો ઉત્કૃષ્ટ દેખાવ કરે જ છે, એ પરંપરાને જાળવી જ રાખી છે. તો ખૂબ ખૂબ આભાર આપ ત્રણેય મહેમાનશ્રીઓનો કે આપનો કિંમતી સમય કાઢીને આ પોડકાસ્ટમાં આપણે આપે પોતાના અનુભવો રજૂ કર્યા અને જે પણ આપે કીધું, જે પણ આહવાન કર્યું દીકરીઓ માટે, તો એમના માટે શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર રહેશે.
શાળા જીવન, શાળાની શિક્ષણ કાર્ય દરમિયાન બે ત્રણ અનુભવો, બે ત્રણ પ્રસંગો એટલા સરસ છે કે હું એ મૂકવા માગું છું.
જી. જી. ચોક્કસ.
એક વાત તો એ કે અમારા આચાર્ય તુલસીદાસભાઈ જોબનપુત્રા સાહેબ હતા, એમની પ્રેરણા હેઠળ અમે જે વાર્ષિક ઉત્સવ ઉજવ્યા છે એની મારે એક વાત કરવી છે કે એકોક્તિ, એકપાત્રીય, નિબંધ, વક્તૃત્વ એ બધી સામાન્ય સ્પર્ધાઓ તો યોજેલી, પણ જાહેરમાં વાટવાળા સ્થળ ઉપર પૂરીની પૂરી બનાવવાની સ્પર્ધા અમે રાખેલી.
હમ. જી. હમ. હમ. અચ્છા. હમ હમ. અચ્છા.
મેં તે વખતના સંચાલનમાં પણ કહેલું, આજે પણ હું એ વાત કરીશ કે જ્યારે ઉપરથી દાતાશ્રીએ આ દૃશ્ય નિહાળ્યું હશે ત્યારે મને લાગે છે કે ખૂબ જ પ્રસન્ન થયા હશે.
હમ. હમ. જી જી.
એ આશીર્વાદ આપણા પર ઉતર્યો હશે.
જી.
બીજી એક વાત મારે એ કરવી છે કે ઓગણીસો એંસી અઠ્યાસીમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં આ શાળાની વિદ્યાર્થીની ગોર સંગીતા પ્રવીણચંદ્રભાઈ પ્રથમ આવેલી અને તત્કાલીન વિદ્યાર્થીને મારી આ વાત સાથે બધું યાદ આવશે કે તદ્દન સાદા પરિવેશમાં રેતી પર ભારતીય બેઠકમાં અને સામે જાજમ પર મહેમાનો પણ ભારતીય બેઠકમાં ઉપસ્થિત હોય અને કેળવણીના જે મામધાતાઓની હાજરીમાં અમે સંગીતાનું સન્માન કર્યું હતું, એ અદ્ભુત ઘટના.
હમ. હમ. જી. હમ. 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 જી. જી જી.
અને ત્રીજો એક પ્રસંગ મારે ખાસ કરવો છે કે આ શાળાના પ્રથમ આચાર્ય જેમણે શાળા માટે ભેખ લીધો એમ હું કહી શકીશ, કવિ વિશ્વનાથ ભટ્ટના પુત્રી, જેમની પ્રખ્યાત કવિતા મંદિર તારું વિશ્વ રૂપાળું, એમના એ રચયિતા, એમના પુત્રી સાવિત્રીબેન પોતાનો વતન છોડી ભુજ રહ્યા, આપણા બનીને રહ્યા.
હમ. હમ. જી. હમ. જી. જી. હમ. અચ્છા. હમ હમ.
અહીંની દીકરીઓ માટે એમણે દિવસ રાત એક એમ કહું તો ખોટું.
હમ. હમ.
એમનું સન્માન મૃદુલાબેન અંતાણી જ્યારે પ્રિન્સિપાલ હતા ત્યારે અમે કર્યું.
હમ.
યોગાનુયોગ નલિનીબેન શાહને તે વખતે રાષ્ટ્રીય એવોર્ડ મળેલો, એમનો પણ સાવિત્રીબેનના હસ્તે અમે સન્માન કર્યું.
જી. જી જી.
અને શાળાના એકે એક શિક્ષકોએ એટલા ઉત્સાહભેર ભાગ લીધો.
હમ.
વિવિધ પ્રોજેક્ટ અને વર્ગ શણગાર વગેરે પ્રવૃત્તિઓ અમે કરી.
હમ. જી જી.
ઓગણપચાસથી શરૂ થઈ ત્યારથી સાવિત્રી બેટા પાયાના પથ્થર છે એ જ છે.
જી હા. હા, સૌથી પ્રથમ.
આપણે કાચા સાધનોની જે વાત કરી
એટલે
જી.
એ અંગે મારે એક ધ્યાન દોરવું છે કે અમારી પાસે એટલા બધા વર્ગો હતા કે ધોરણ આઠનો નવરાત્રિ મહોત્સવ બે દિવસ ચાલતો.
ચોક્કસ. હમ. હમ. અચ્છા.
અમારી પાસે લાઇટ માઇકની સામાન્ય સુવિધા, અમે સાંજના સમયથી શરૂ કરી અને લગભગ સાયંકાળ સુધીમાં એ પૂર્ણ કરી નાખતા.
હમ. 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 જી.
તો આઠમા ધોરણનો બે દિવસ ચાલતો, નવમા ધોરણનો, દસમા ધોરણનો, અગિયાર બાર ધોરણના અમે બે ભાગ પડતા.
અચ્છા.
આમ અમે ચાર પાંચ દિવસની અંદર વર્ગ, તમામ વર્ગને તક મળે એવી રીતે હવે ગરબા મહોત્સવ ઉજવતા.
હમ જી જી
આ પ્રસંગે હું યાદ કરીશ અમારા સંગીત શિક્ષક ગઢવી સાહેબ અને સ્વર નિયોજક શ્રી જ્યોતિષભાઈ વોરા.
જી Thank you very much ma'am. તો આ હતા આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ અને ભૂતપૂર્વ શિક્ષિકા કે જેમણે આ શાળામાં જ અભ્યાસ કર્યો છે અને આ જ શાળામાં પોતાની સેવા આપી છે. તો મારું આહવાન છે આપ સૌને, આપ પણ આવો આ પોડકાસ્ટમાં. આપનો કોન્ટેક્ટ તો મને મારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં છે જ, મને કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને ચોક્કસ તારીખ ફાળવી દઈશ અને આપ આપણે પણ આવો પોડકાસ્ટ જો આપ ભુજમાં હો તો આપણે રૂબરૂ પ્રત્યક્ષ રીતે કરી શકશું અથવા તો ઓનલાઈન પોડકાસ્ટના માધ્યમથી પણ આપણે જોડાઈ શકશું. નેક્સ્ટ એપિસોડમાં ફરીથી આવા જ એલ્યુમનાઈ સાથે આપણે ફરીથી મળશું. ખૂબ ખૂબ ધન્યવાદ.